આપણે ત્યાં તો માન્યતા છે કે જે સંગમ સ્થાન હોય તે સર્વ પાપ ને નિવૃત્ત કરવા વાળું હોય છે. સંગમની અંદર સ્નાનનો બહુ મહિમા બતાવવામાં આવેલો છે. સોમનાથની અંદર આપણે જાણીએ છીએ કે ત્રિવેણી સંગમ છે. હિરણ, કપિલા અને સરસ્વતી, આ ત્રણ નદીઓનો સંગમ થાય છે અહીંયા. એક હિરણ નદી છે, બીજી નદીનું નામ છે કપિલા અને ત્રીજી છે જેનું નામ છે સરસ્વતી. આમ ત્રણ નદીઓનો સંગમ છે, તેથી આને ત્રિવેણી કહેવામાં આવે છે. અને ત્રિવેણીની અંદર સ્નાન કરવામાં આવે, ત્રિવેણીની ભૂમિની ઉપર ઊભા રહી અને પોતાના પિતૃઓ માટે થઈને તર્પણ કરવામાં આવે, ત્રિવેણીના કિનારે બેસી અને ભગવાનના નામનો જપ કરવામાં આવે, ત્રિવેણીના કિનારે ઊભા રહીને કોઈને દાન કરવામાં આવે. આમ સ્નાનનો, દાનનો, જપનો અનેક ગણો મહિમા થઈ જાય છે. કહ્યું છે કે જ્યારે તમે તમારા ઘરે બેસી અને ભગવાન શિવના મંત્રની માળા કરો, એક વખત તમે માળા ફેરવો તો એનું એક ગણું જ ફળ મળે. મતલબ કે એક વખત બોલ્યા તો એક ગણું ફળ. એ જ માળા જ્યારે તમે કોઈ તળાવના તટ ઉપર, નદીના તટ ઉપર, સરોવરના તટ ઉપર કરો છો ત્યારે એનું દસ ગણું ફળ મળે છે. એ જ માળા નદી હોય, એનો તટ હોય, એ તટ ઉપર શિવાલય હોય અને શિવાલયમાં બેસીને કરો ત્યારે એનું ફળ સો ગણું મળે છે. અને એનાથી ઉપર જ્યારે જઈએ ત્યારે નદીનો સંગમ સ્થાન હોય, ભગવાન શિવનું ધામ હોય, શિવ ક્ષેત્રની અંદર બેસીને તમે જ્યારે ભગવાનનું નામ લો છો ત્યારે એનું ફળ અનંત ગણું થઈ જાય છે. અહીંયા કેવલ એક વખત શ્રી શિવાય નમસ્તુભ્યમ આપણે બોલીશું તો એક વખત શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવાનું ફળ અનંત ગણું આપણને પ્રાપ્ત થશે. કોઈ પણ તીર્થમાં જઈએ ત્યારે શું કરવાનું છે તે સમજી લઈએ.
પહેલા તો કહ્યું છે તીર્થ કોને કહેવાય? તો જ્યાં જળનો મહિમા છે તેને તીર્થ કહેવામાં આવે છે. જ્યાં આગળ જળનો મહિમા હોય, દાખલા તરીકે હરિદ્વાર, તો ગંગાનો મહિમા છે, તેને તીર્થભૂમિ કહેવાય. ચાણોદ જઈએ, કરનાલી જઈએ, કુબેર ભંડારીના દર્શન કરવા માટે જઈએ, ત્યાં આગળ નર્મદા વહી રહી છે, જળનો મહિમા છે, નર્મદા સ્નાનનો મહિમા છે, એને તીર્થ કહેવાય. જ્યાં જળનો મહિમા હોય એને તીર્થ કહેવામાં આવે છે. અને જ્યાં સ્થળનો મહિમા હોય એને ધામ કહેવામાં આવે છે. દાખલા તરીકે અંબાજી. અંબાજીની અંદર સ્થળનો મહિમા છે, માટે અંબાજીએ શું થયું? ધામ. ડાકોર, ડાકોરની અંદર સ્થળનો મહિમા છે, માટે ડાકોરે શું થયું? ધામ. પરંતુ જ્યાં જળ અને સ્થળ બંને એક સાથે આપણને જોવા મળે તો એ એ ભૂમિને તીર્થ ક્ષેત્ર કહેવામાં આવે છે, કે ત્યાં જળ પણ છે ને સાથે સાથે સ્થળ પણ છે. દ્વારિકા તીર્થ ક્ષેત્ર થયું, કારણ કે સ્વયં ભગવાન દ્વારિકાધીશ તો છે જ, પણ સાથે સાથે ગોમતી પણ છે. સોમનાથ એ તીર્થ ક્ષેત્ર છે, કારણ કે સ્વયં ભગવાન સદાશિવ સોમનાથ દાદા તો છે જ, પરંતુ હિરન, કપિલા અને સરસ્વતી ત્રણ નદીઓનો સંગમ પણ છે. અને જ્યાં નદી સમુદ્રને મળે એ સ્થાનનો મહિમા તો શબ્દોથી વર્ણવી જ ન શકાય, તેટલો વધી જાય છે.